હળવદનો મેઇન રોડ જે શહેરને જોડતો, જે કરોડો રૂપિયાના ખર્ચે બની રહ્યો છે, પરંતુ જે ત્યાં ભૂગર્ભ ગટરની જે ટાંકીઓ બનાવવામાં આવી છે, પરંતુ એ પાકા રસ્તામાં જે ટાંકીઓ અત્યારે જળબંબાકારની જેમ ગટર ઉભરાઈ રહી છે. જાણે જે ફુવારા શો ના કર્યા હોય એવી રીતે ગટરો ઉભરાઈ અને જે તંત્રની શોભા વધારી રહી છે. અને જાહેર જે લાઈવ દ્રશ્યો તમે જોઈ શકો છો મિત્રો, કે જળબંબાકારની પરિસ્થિતિ છે ત્યારે ગટર ઉભરાઈ રહી છે અને લોકો કેવા હેરાન પરેશાન થઈ રહ્યા છે. વાહન ચાલકો હોય, જે ચાલીને જતા જે મહિલાઓ હોય, વિદ્યાર્થીઓ હોય અને સિનિયર સિટીઝન હોય, બધાને કેટલી બધી હાલાકી આમાં ભોગવવી પડે છે. અને એક તો અત્યારે વરસાદનું એક ઝાપટું થયું અને ઝાપટામાં ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાઈ ગયા, તંત્રની પોલ ખૂબ ખુલી ગઈ અને ચોમાસું આવે તંત્રની પોલ ખુલતી હોય છે, સ્વાભાવિક છે. પરંતુ અત્યારે જે રસ્તો નવો બનાવવામાં આવી રહ્યો છે, 18 કરોડના ખર્ચે આ રસ્તો બને છે, પરંતુ આ રસ્તામાં આજે અત્યારે આ ટાંકીઓ કેવી બનાવવામાં આવી છે અને આ જળબંબાકારની પરિસ્થિતિ છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનો નિકાલ કરવામાં આવતો નથી. અવારનવાર મીડિયામાં અહેવાલ પ્રસારિત કર્યા બાદ પણ તંત્રનું પેટનું પાણી હલતું નથી. અને આ જે આવા પ્રકારની જે તાનાશાહીના લીધે લોકો પણ અત્યારે કંટાળી ગયા છે. અને જે વર્ષોથી ભાજપનું શાસન જે હળવદ નગરપાલિકામાં રહ્યું છે, પરંતુ એ એક ધારી જે નીતિના લીધે જે આ તંત્રનો વિકાસ છે તે ખાડે ગયો છે. અને અત્યારે નવો રસ્તો જે બની રહ્યો છે, ચોમાસામાં જે વરસાદ વરસતો હતો અને વરસતો હોય છતાં પણ આ કામગીરી પણ ચાલુ રાખવામાં આવી હતી. અને આવા પ્રકારની કામગીરી જે અત્યારે જોવા મળી રહી છે, લોકોના પૈસા છે તે વ્યય થઈ રહ્યા છે, લોકોના ટેક્સના પૈસા આવી રીતે બેફામ રીતે વપરાઈ રહ્યા છે અને તંત્ર પણ કોઈ પણ પ્રકારની કામગીરીમાં ધ્યાન આપતું નથી. અને જે ભ્રષ્ટાચારના પણ દાખલા જે વાગી રહ્યા છે અને ગેરરીતિ થતી હોય તેવા આક્ષેપો પણ જે લોકોમાં જોવા મળી રહ્યા છે. અને ખાસ તો જે આવા પ્રકારની કામગીરીથી જે લોકોમાં પણ નારાજગી અને આક્રોશ પણ જોવા મળ્યો છે. અને આ સિવાય પાણીના પ્રશ્ન હોય અને બીજા ઘણા બધા પ્રશ્નો પણ નગરપાલિકામાં આવતા હોય છે, પરંતુ એનું નિરાકરણ કેટલું આવે છે? એનું નિરાકરણ જરા પણ આવતું નથી. એક બાજુ અહીંયા કને પાણીની બુમરાળ હોય અને બીજી બાજુ આવી રીતે ગટર ઉભરાતી હોય અને આવા પ્રકારની પરિસ્થિતિની વચ્ચે લોકો પીસાઈ રહ્યા છે. અને આ બધા પ્રશ્નોનું નિરાકરણ ક્યારે આવશે, નગરપાલિકા આ પ્રશ્નનું નિરાકરણ લાવી શકશે કે કેમ, એ પણ એક જોવાનું રહ્યું છે મિત્રો. Maa news live, Parth Velani, Halvad.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.